ગોરવા પોલીસે જુગાર રમતા ચાર ઇસમોને એકાવન હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેર ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે રાવજીનગર ખાડામાં બાવરીના ઝાડની નીચે કેટલાક ઈસમો પત્તા પાનાનો પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં જુગાર રમી રહ્યા છે તેવી બાતમી મળતા પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરવામાં આવી હતી. સ્થળ પર પત્તા પાનાનો જુગાર રમતા ચાર ઈસમોને રૂપિયા એકાવન હજાર સોના મુદ્દામાલ સાથે પકડી લીધા હતા. તેમજ ત્રણ ઈસમો પોલીસને દૂરથી જોઈ જતા ખુલ્લી જગ્યાનો મોકો લઈ ભાગી ગયેલ, જેઓના વિરુદ્ધમાં જુગાર ધારા મુજબની કાયદેસરની કાર્યવાહી ગોરવા પોલીસ ટીમે હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.